હા, મારું અંધારિયા, હા.
અલ્યા, શું ઊંઝો છું તો? શું ઊંઝો છું હું? અલ્યા, તારે આ શું પડ્યું છે? આ તો કોઠે પડે છે મારે. ઢોરણ પાણી પાય કે નહીં પાય મારે તો? છોકરો મારશે ચો નાહી ગયો છે. ઢોરણ પાણી પાવું પડશે મારે હવે. ઓ ઓ, અલ્યા, ટીલુડો શું જાય રહ્યો ને? હવે શું ગોતો મારે હવે? ટીલુડો! અલ્યા, તારા ભાઈ માણસ રંબા બંબા નહીં બેહી ગયો કે મય? ટીલુડો! ઓય ટીલ્લુ! અલ્યા, તારા ટીલુડો ચો નાહી ગયો માર તો? ટીલુડો! અલ્યા, તારા ટીલુડો ચો નાહી ગયો માર છે માર તો ને? ટીલુડો! ટીલુડો ચો નાહી ગયો છે માર તો ને? તો કોમ પડી છે ના, ઢોરમ બોરમ પાવા છે ને તો. હા, ઢોરો તો પાણી પી રહ્યા મને લાગે હવે. ટીલુડી પાણી પી રહી છે હવે. માશા ટીલુડી જો નાહી ગયો મારશો, હવે મારે શું ગોતવાનો હવે? કંટાળો આવી ગયો. ભણવું ભણવું છે ને, મને રખડવા નાહી જવું છે. ઘડી કે એરોપ્લેનમાં જાઉં કે મારે ઘડી કે બલરમાં જાવું, કરવાનું શું લેવાનું મારે? મારે શું નાહી ગયો છે આ ટીલુડો? આપણા નીરુબાન છોકરો રે ને, હીરા બે મને લાગે ભેગા જ જેલા હે મને લાગે. ટીલુડો! યાર, ટીલુડો શી બાજ નાહી ગયો છે હવે? મારે શું ગોતવાની? આ ટોકામ બોકામ ના હાથ નહીં પડે કે મારો છે? આ ઓટલાનું કામ કરવા લીધી એ પૂરું કરીને નાહી છે જાય. નિરણબા, એ નિરણબા, શું કરો છો નિરણબા?
આ કોની આ મકાઈ વેરાણી છે, વેણું છું.
મકાઈ વેણા?
ઓવે.
તમારો છોકરો ઘેર છે કે નહીં?
મારો છોકરો તો રમવા ગયો હે જો.
મને લાગે અમારા છોકરાને લઈને જ ગયેલો.
ના, ના.
આ તો શામના યાદ હવારના યાદ આવે છે મને લાગે. ઓય આ દઈ રહ્યો છોકરો તમારે. એમ કહેતો કે હું અહીં જાઉં છું નિરણબાની અહીંયા કુવા પર.
મને ખબર નહીં.
તમારે નહીં આવ્યો?
ના, એ તો રમવા ગયા આવ્યો છો.
લેડો તમે ગોતવા જાય હેડજે બે જણા.
લેડો તાર ખોદવા જાય.
મને એકલા કંટાળો આવે યાર.
લેડો.
એક ને એક લાડો પાય છે જ પાછું.
તો અમાર તો હે.
તમારે લાડકવાય હે, પણ અમારે તો અલગ લાડકવાય. અમારે ટિલ્લુ ટિલ્લુ ટિલ્લુડો છે, અમારે ટિલ્લુડો.
અમારે લાડક આવ્યો છે, તમારે ઘરથી લાડક આવ્યો અમારો છોકરો છે. તમારે શી ખબર?
શું જાય માસે આરે બે જણા? હા, તમે આ બાજુ જો અને હું આ બાજુ જો, બરોબર? બે જણા અલગ અલગ થઈને ગોચે તાણે આખું ખુદ ખુદ આવશે.
તો આમાં કાચો મારી મળશે?
હું આમાં કા જોઉં, આમ આમ.
તો મને આમાં કાચો મળશે? આમાં કાચો ગયા
આમાં કા દુબઈમાં જ્યાં છે. દુબઈમાં દુબઈમાં જઈને ગોચજો હડો.
હવે તો હું કીધું પાકિસ્તાનમાં ગયા.
હા, તમે પેલી વાર જાજો, હું આ બાજુ ગોતવા જોડો.
એટલે છોકરો ના શું આવી ગયો? છોકરો શું આવી ગયો? મારો તો સાહેબ ફોન પર કરતા કરતા હતા એ ભણવા મેં કહો આ તો ઝાપટ વગી. જસવંતભાઈ અને છોકરો એ રખડેલ છે અને મારો છોકરો એ રખડેલ છે. એ બે છોકરાને તો એને જ બગાડ્યા છે. મારા છોકરાને ભુરિયાને મકાઈ મને પી ગયો. ભુરિયા, એ ભુરિયા, ભુરિયા, એ ભુરિયા, ભુરિયા સહી ગયેલા રે ભુરિયો. અલ્યા બુન બુન વણ ખાઈ જાય તો મને મહિને ફફડી નાખશે. એ તો તારે 420 છે, મહા કરતી મહા કિલો છે. અરે મુદ્દો નાખી દો ભાઈ. એ ગયો લે, દેખાતો નહીં. થઈ ગયો હારે. અરે ભૂરિયો શું નાહી ગયો? ભૂરિયો દેખાતો નહીં. મકાઈ મેં નહીં, મકાઈ તો એનો મણ ફફોડી નાખ્યો હમણાં. મકાઈ તો ભૂંડ હમણાં 420 છે. મહા મારા ખાતે મહા ગિનન છે કરવું. અને આર્યો 480 નો ઝટકો આલે એમ છે. આર્યો મકાન તો નહીં પી ગયો? મને તો એવું જ લાગે છે મકાન પી ગયો હતો. ભુરિયા, એ ભુરિયા, એ ભુરિયા,
તમે શું ગોતો છો? તો શું ફેરી ગયો છે?
હું તો ભુરિયા મકાનમાં ખોદતો નહીં, ભુરિયા મેં નહીં ચડતો.
અમારા ટિલ્લે માં છે શું હોય ને, આવી ગયો, કંટાળો આવે એક તો. હવે શું કરવાનું હવે?
મારે કંટાળા આવે છોકરાને કોચિંગ. મારે એક તો પેલા મકાન દોણા વેણવા બાકી રહી જશે.
એવું છે?
ઓવે
અમારે શું જોતા હવે ટિલ્લુડો
શું નાઈ ગયો હે?
શું કરશે તને હવે? બે જણા કંટાળ, મને કંટાળો આવે ફૂલ.
શું કરશે?
મને વસવાયું કરતી નહીં તડકાઈ.
મને કંટાળા આવે. એમ કરો, ઘેર આપવા દે વગી ભોઠું લાવો ને ઝાપટો વગી સીધા દોઢ થઈ જાય. તમારો છોકરો એવો છે રખડેલ,
પણ પેલા ગોતવા તો પડશે કે, પેલા ગોતવા તો પડશે કે.
ગોતવા જ પડી.
તમારા છોકરો રખડેલ જ છે એક નંબરનું. અમે આના દારૂ ને સિગરેટ પીવે છે, તમને ખબર છે?
તમારા છોકરા અમે રખડેલ છે.
પેલા મારો છોકરો આવડો છે, ધાવતો છે.
તમારા છોકરા પીવે છે દારૂ સિગરેટ તો ધાવતો છે. એ મહાગિલેન્ડ છે.
હવે
480 નો ઝાટકો આલે છે એમ છે.
આટલો ચકડો છે મારો છોકરો.
તમારો છોકરો એ ઝાટકો, તમારો છોકરો 480 નો ઝાટકો આલે એમ છે.
તમારો ટીલોડો એવું બધું કરે ના. એ તમારો છોકરો છે ને, તમારો છોકરો એ ઘંટો છે ને એટલે હેડો થાય છે. મારા છોકરાને બધું શીખડાવે જેવું હોય. લેવડો.
એ તમારો છોકરો ને એ મહા ગિલન છે.
તમારા છોકરો જ મારા છોકરાને બગાડ છે એક દાડો જોજો.
એ તમારા છોકરો એ બગાડે છે, એ મારા છોકરાને બગાડે, ભણવાય નહીં મેકવા દેતો હીરો. કે ને પણ ભણવા નહીં જાવ, બોનું ઘટાવે છે કોક કોક ને કોક બોનું ઘટાવે તમારો છોકરો તો.
પણ મારા છોકરો બાલ મંદિર જેટલો છે, બાલ મંદિર.
અલ્યા
શું છે ભાઈ તમારે?
કોણ હતું લે આવું? અલ્યા ભયા તમે જો આયા?
હું મકાઈ જોવા આવ્યો છું.
એટલે પણ આપણા બાની વચ્ચે મકાઈ છે, આપણે જોવા આયા છો.
મકાઈ જોવા આ મકાઈ મારી છે.
ઓય છે માર, તમે હાથું બોલો. ના ના, તમે હાથું બોલો.
હા, શું બોલા તો મકાઈ સોવા આવ્યો હતો. મકાઈ ખાવાની ઈચ્છા થઈ ગઈ તો મકાઈ ખાવા આવ્યો હતો હું.
હા, મકાસુર નહીં આવ્યો.
એવું છે તો ઉપર તમે મને પૂછો છો ને?
આપણે તો શું ખબર કે તમે મકાસુર દારા કીધું એમને માં આવ્યા છો.
એવું છે? હેડો સોર હારા આમ કટા ભરી જાય.
મોય અંદર આવડા આવડા બેઠા મોય.
અરે આવડા આવડા લોડ જોવા જાય મતો લોડ.
હટ બે ત્રણ આ પાછો ધંધો ચાલુ કરવો પડશે આપણને.
હા, આપણે કોમ બીજું આપણે મકાઈ સોરા સિવાય મકાઈ ચોરી કરવાની.
અલા મકા તો જબ્બર બેઠા લે.
ચોરી મકાઈ હો.
હા ભૈયા, કટ્ટો તમે લાયા છો?
કટા ભરશે કટા નહીં લાવી.
હું એ નહીં લાવી.
હું રૂમાલ લાવ્યો, રૂમાલ લોડ થા.
આ રૂમાલ મારે છે. બે જણા સોર છે મોય.
આ મકાઈ ઓછો બેઠા છે, અંદર જાય.
અરે ભૈયા, તો ધંધો આપણે પાછો ચાલુ કરશે.
હા લેવડો આપણે ચાલુ જ છે.
લે હડો.
લેવડો
શું થાય તમે બંધ કરી ના પાછો ચાલુ કરે, હેડો ચાલુ કરો.
લેવડો તો જાય કોના બીજા ત્રણ જાય આપણે હવે. આ કોનું તો ચાલી છે
આ તો ક્યાં બાકી મકાઈ જી પડી આવો વાટો તો
હવે નહીં
પેલા વાટો કોઈ ફૂંચી ખાવાય નહીં છે.
નહીં નહીં લેવડો કોઈ ભાડે જાય અંદર બે.
લડો ફટાફટ, માં તો ભાજી જતું રહ્યું સાપ. એટલે આ ભયા આ મકાઈ ફૂટ્યું આજે.
હા શું છે? એવું છે?
હા તો
ભાગો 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 અંદર. ઓય નહીં મકાઈ બેઠું જ નહીં.
બેઠું જ નહીં, આ તો કોણું છે ભયા.
મકાઈ બેઠું જ નહીં. અંદર જાય થોડા
ફટાફટ ચોરી કઈ નહીં જાય, માલિક આવશે ને તોડી નાખશે આપણે.
આખો જ ના આવવાનું.
એવું જ કરવું પડશે ટાઈમ તો.
ભુરિયા, એ ભુરિયા,
ભયા પકડો કે ભયા
કઈ ગયો ભુરિયો?
કોકાઈ 100% કોકાઈ છે.
ભુરિયા, એ
મરી ગયા છે.
લે મકાઈ બધા ભરે ભરે છે.
ભુરિયા, ભુરિયા,
ભાઈ ઉપર જા
આરા બંને ભરા જો એ
નહીં. અલ્યા કોક ઉડો ઉડો ઉડો,
એ ભુરિયા,
કોઈ
કોક મહિના છે તો કૂટી નાખશે.
ભુરિયા, અલા એ આસી છે છે લા.
નાખ્યો. અલ્યા હમા મેં કહો હમા તમને આવડે છે પેલા. બરાબર બરાબર મેલો બરાબર. શું આવ્યું તમારે?
એ કોણ એની બાછા ગોલો
અલા મારે ગોલું આવ્યો.
બોલા તમારે
ઓહો ગોલું આવ્યો. પૈસા લાવો પેલા, પૈસા લાવડો.
કોક કરે તો
હવે એનો આ પૈસા લાવો મારા.
લે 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 પૈસા લે.
અલા હા છોકરા પૈસા મકાન બોકા જો આલો મને. પૈસા લાવો પેલા, પૈસા લાવો.
મારા પાસે પૈસા પૈસા નહીં.
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય. તું મારા કોલ મેલી દે.
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાઈને આ ફાડી નાખ બધા, હાલ ફાડી નાખ. પૈસા લાઈને હમણાં.
ભાઈ, મારે બાનું જાય.
અલે હમણાં નાહી નાહી દો. પૈસા લાય, પૈસા લાય, પેલો બધા પૈસા લાય, પૈસા લાય. ઉભો થા, પૈસા ઉભો લાય, પૈસા લાય, પેલો પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય તું, પૈસા લાય તું. પેલો ઉભો થા, ઉભો થા તું, પૈસા લાય, પૈસા લાય તું. તું રમતા કીધું તું મારે રમવા આવીશ, પૈસા લાય તું પેલો. જો મેં તું પૈસા લાય પેલો, લાય ના બધું ફાડી નાખ હાલ હમણાં. પૈસા લાય તું, પૈસા લાય તું. તને કીધું તું પૈસા આલા છોકરા કાટ, પૈસા લાય, પૈસા લાય તું, પૈસા લાય તું, બધું ફાડી નાખ. પૈસા લાય નાખ, પૈસા લાય. હું તો આમ કાગળે નહીં, પૈસા રમવા આવી ઉડી ઉડી. પૈસા લાય, પૈસા લાય તું. હેડ પૈસા કે પડ્યા આ બેન પેલા આવી બસ રમવા સગો પેલા આવી જાય. બેન લઈ રેડો બે હોય હેડો બે થોડો. ભાઈ ઉડો, ઉડો. ये कौन था? ये अबे ये कौन था? ये कौन था?
मुझे क्या पता?
यार यहाँ चलना पड़ेगा, रुको यार. કોણ હતું હર્યું?
पता नहीं।
ખેતર મારી ના. અરે મલાક સોર હશે અરે અરે ભાઈ મલાક ભાઈ ગયો મકાઈ વેણ જાય મકાઈ એટલે ઉડી હડી આવે છે.
हाँ
એટલે શું કહું ચડી આપણે
જા
આવો પડ્યા છે પછી આવી આઈ રમા
ચાલો રમા હેડો, નહીં જાવ ચીડે આપણે બાનું હું જાહે.
એટલે ખાવ જાવ તો જાને જાવ ના. અરે આમાં કરજો, આમાં કરજો.
અલ્યા શિખર થઈ ગયા લે
એ
નહીં. અલા
તું ભાળતો નહીં પણ એ હિરણમાં તમે ચમ ચમ કરો લે ઉભો કરો.
તમે જસપર શું કરો? તમે પડતા કરો, તમે અમને પડતા કર્યા જોજે.
તમે ત્યાં શું કરો છો યાર? છોકરો ગોતા ગોતા તારે કેવા કરો તમે?
તમે જાણે ના ગડા ભોળીઓ અને બધા.
એટલે આ તારા એનું ઘટું પડ્યું આપણે ખેતરમાં.
આ તો મકાઈ ને કટો હતો અને હું તો અહીંથી ભૂરિયો કરતો કરતો આવતો હતો અને વચ્ચે બે જણા એવા સોર જ્યાં છે.
હા, ના હોય.
તારે
એટલે હડો તાર આપણે જોવા જવું પડશે. સોર કેટલા જાય છે તાર?
આપણે જોવા જવું પડશે. છોકરા શી કરશો ને અમે
હા, છોકરા શું નાહી ગયા છે?
તારે એ ભૂરિયો ને ટીન્ટુ ને
મારા ટીંટુડો શીખર
સહી યાર, આ ભૂરિયો ને ટીન્ટુ ને
શીખર માં છે કેટલા નાહી ગયા યાર, તો ખબર નહીં પડતી મને તો હજી.
શીખર તો ના યાર,
શી ખબર?
તો ના યાર શીખર.
અરે મકાનમાં હતા ને મને લાગે આખો દાડી ગુસ્સે તોય નહીં ચડી ગયો.
ઓય મકાઈ માનતા ને તોય નહીં. સહી ગયા યાર.
લાવો ફટાફટ
આ છોકરા મારા છોકરા બગાડ છે એકદમ.
તમે મારા છોકરા બગાડ્યો છે.
મેકો બેસી. એ કાકો આયા
કાકો આયા.
એટલે આ ટીંદોડા તો હું કરીશ વચન
અરે ભુરિયા તો શું કર્યું હોય કઈ
અને તમે રહો આ રમત હારે લાવજો રી અહુ જારી
રમા વળી.
આવું સારું
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
બતાવો.
હું શું બતાવજી. એટલે તો બાજુ પડતા છે.
અલા એકો એકો બાછા રંડી રમી યાર તો અને પત્તર રમવાના તમારે?
આ એકો બાદશાહ લંડન. આ પદ્ધર અમારે તમારે ખબર ના પડતી.
પત્તર રમવા તમે મેલા તમે?
અમે તો
અમે આટલી કા પદ્ધા નહીં રમતા, અમે હાથમાં ને ચાલ્યા પદ્ધતિ.
અને અમારે પત્તા તો ખબર નહીં પડતી, પત્તામાં ખબર નહીં પડતી અમને તો.
તમારે ના પડે કોઈ.
અમાર કાકો હતા ને આટલી ઘણા અમે તો અમે બાજી પત્તા રમો તો અમે તો હોજવાળી નાખી હોજવાળી.
અને તમારે હારી શીખડાવે તો કોણ હારી બધું?
આમાં આશા આશા આવડે,
તમે કોણ શીખડાવે છે?
આશીષ વધી છે તમે હારી આવું બધું? હા,
આજે કેવી રીતે શીખો છો?
આવડી જાય.
અમે તો બહુ આવડે બહુ.
આમ હું તો ટીલુડા ને ચલો લાડ પ્યાર કરું લીએ.
આમાં મેં મારા ભુરિયા કેટલો પ્યાર કરું છું.
તો લે આ ટીલુડા આવું બધું ના કરાવરાય. લે હેડ ઘેર સોનો મનો.
એ ભુરિયા રે કેરેટ.
એનો છોકરો તો બગડેલ છે જ. આમ તો આપણે એનો છોકરો બગાડી તું હેડ.
આ તમારા છોકરાએ બગાડેલ છે, રખડેલ છે.
લે એ મેકો મેકો આર્યું ને તને કર્યું હેડ
એ નાહી જાવ. મેં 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 તું હેડ હેડ ના નાહી જાવ.
આ લઈ રાડો કી
હેડ તું હેડ ભુરિયા
ના લઈ રાડ્યો.
અરે બચાલા.
હેડ હેડ ઘેર
હેડ તું હેડ.
ઘેર હેડ. મને તો તું શું કરે છે?
માર બાજી બધો લાવો.
નહીં જો બાજી બતા તારે પણ હેડ ઘેર.
કેટલા પૈસા લાવે ખબર છે?
જો તમારો છોકરો ને અમારા છોકરાને બગાડે જો એ બાજી પત્તા બાજી પત્તા કરાઈ રહ્યો.
કેટલા પૈસા લાવી જાય છે તમારા છોકરાને?
લે હડો
મારા છોકરા બગાડી હા ખ્યાલ કરીને જાય મારા છોકરાને તો.
તો
ઓવે
કાકા
કઈ બગાડ્યો છે?
ઓના થોડા ઝાપટા પછી મારા હમણાં.
કાકા, એ છોકરો ને એ છોકરો મને બાજી બાજી પત્તર અમારે તો શીખડાવે, બધું શીખડાવે એ છોકરો મને.
તું કે રમવા જાતો હે, તું કે રમવા જાતો હે.
એ કોઈ શીખડાય?
હેડ
તું શીખડાય છો ને?
હેડ તું.
તમારો છોકરો શીખડાવે છે, તમારો છોકરો શીખડાવે
આ શીખડાવે અરે મન.
આ તો ભાઈ આ છોકરો
મને, અરે શીખડાવે છે.
તમારો છોકરો શીખડાવે,
મારા છોકરો કેમ ગયા છે ભૂરિયો?
હા તું શીખડાવે, તું શીખડાવે.
તમારો છોકરો, અમારો છોકરો, અમારો છોકરો બાવડો જણો ટીલડો ચલો જણ ચકડો છે.
હા એવડો તો મને શીખડાવે મને.
આ ન્યાન ચકડો છે, મહા ગિલેન્ડર છે આર્યો.
હડો એ તો ના હોય ગ્લીન મિલનર.
તમારો છોકરો ડાયનાસોર છે.
આ મહા ગિલેન્ડર છે. મારા છોકરાને તમે બગાડ્યો.
કાકા ઉચકેરામ ખુશી
આવો રાસો ભણવા પેલા સાહેબે મને ફોન કર્યો તો હાલ ભણવા ગયા તમે.
હેડ ઘેર ના પડી જાય તું.
હેડ ઘેર, હેડ ઘેર
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કાકાની ભપાડ મન.
હેડો
હડો બાજી પત્તર રમતે ઈ ગયા હજી.
હેડ
બાજી પત્તર રમવાનો તારે? બાજી પત્તર
આડો આડો અમારે આડો બધું શીખડાવે છે.
આ દોઢ ફૂટી શીખડાવે બધું.
આ તો હારો શીખડાવે, મારો છોકરો કોઈ ના શીખડાવે.
લે તમારો છોકરો છે દેવો
તો આ દોઢ ફૂટી શીખડાવે છે.
મારો છોકરો બાબો લાડવા આવ્યો છે.
ઠેઠનો. લે હડો
તો હેડે દોઢ ફૂટી હેડ.
અલે આડે પુડિયા શીખડાવે છે
ઓવે
લડો
ના, આડે પુડિયા શીખડાવે છે.
તો પછી
અંકલ લઈ જાઓ હમણાં.
શીખડાવે મન બીજું પાડે છે.
ઝાપટા પડી ગયો તો.
કોણ હેડ હેડ ઘેર
લે લે તું એ ઘેર સોનું મોનું લે થોડો ઝાપટા પડશે. આ તું એ થોડો ઝાપટા પડશે ઓને.
હેડ ઊભો થા, ઊભો થા. બાજી પત્તર રમવા આખો દાડો
તો બાજી બાજી પત્તા રમત, બાજી બાજી પત્તા રમત, બાજી પત્તા રમત, બાજી પત્તા રમત.
ખબર જ નહીં પડતી.
હેડ હેડ ઘેર ઓન થોડો ઝાપટો. બાજી પત્તા રમત તાર બાજી પત્તા રમા. ઓમાય તું ઓમાય તો ઘેર હેડ. તમને તારી મને પથારી ગોર કરું હેડ હેડ તું ઘેર હેડ હમણાં.
બાજી પત્તર રમવા તારે?
અલ્યા ભયા ભયા આયા ઉડો.
ઉપડો ઉપડો ના પેલા આયા વળ્યા.
એ બરો ભયા ભયા, એક વાત નહીં, એક વાત કહું.
પેલા આતા હે વો વાત કો તમે.
ઓ એક વાત કહું યાર, આપણે પેલે મકાન ઠેરી જ રહી ગઈ.
એ ઠેરી પડી હડો તમે મારો થી નહીં જાવ, માર જાવ નહીં.
અલે હેડો લેવા જાય લ્યા.
હા, મારું RJ_bhavani7 હા.